હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ હશે. અને સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર મિત્રો. તો મિત્રો, આજે આપણે સતત પાંચથી સાત દિવસ થઈ ગયા, આમ તો આઠ દિવસ બહુ વરસાદ ચાલુ છે અને તમે આપણા આગલા વ્લોગમાં પણ જોયું હશે કેવો વરસાદ ચાલુ છે, કેવા પાણી ભરાણા છે, જ્યાં જોઈએ જળબંબાકારની પરિસ્થિતિ છે મિત્રો. અને અમારે વિવેકભાઈ અને માનસીબેનના ચાર દિવસ છે તો પાંચ દિવસ થઈ ગયા હશે સ્કૂલ બંધ છે. અને મિત્રો, આવી બધી પરિસ્થિતિ છે. તો તમારે બધાને કેમ છે, કેવી પરિસ્થિતિ છે એ પણ અમને જણાવજો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? સારું છે? કોઈને તકલીફ છે નહીં? ખાસ જણાવજો. તો હમણાંની બધી પરિસ્થિતિ એવી છે, હવે કંઈક જનજીવન થારે પડે છે બધાને. તો અમારે વિવેકભાઈ માનસીબેન સ્કૂલે તો નથી ગયા, પણ આપણે મદદ કરે છે. તો અહીંયા જો આપણે વિવેકભાઈ આવી ગયા છે
હા હો.
અને અહીંયા આપણે માનસીબેન મદદ કરે છે.
હા,
તો શું છે ભાઈ, હવે સ્કૂલે જવાની કેવી ઈચ્છા છે? આ ત્રણ ચાર દિવસ થઈ ગયા તમે નથી
હવે તો પપ્પા,
હા હો.
ગયા એને.
હવે તો કંટાળો આવે છે.
હવે હવે તો આપણે દુકાને આવે તો એમ થાય ઘરે જાય ને ઘરે આવે તો એમ થાય દુકાને જાય, કઈ ખબર જ પડતી ક્યાં રહેવું ઈ.
હવે તડકા નીકળે નહીં, ગાળા કીચડ ને મજા જ નથી આવતી નહીં.
તઈ મને એમ કરતા નિશાળે બેઠા બેઠા બેનપણી વાળી વાતો તા થઈ.
હા.
એટલે આવું છે બધું. જો આપણે છે ને મિત્રો, વરસાદ ને બહુ આવ્યો હતો ને પાણી એટલું હતું કે જ્યાં જોઈએ ખાડા ખડબા, જો આવું છે વાતાવરણ બધું. જો આવું બધું થઈ ગયું, બધું પાણી ઉખેડી નાખ્યું ચારે કર. જો આ બધા કાંકરા કાંકરા થઈ ગયા, અહીંયા રસ્તો બધો ઉખેડી નાખ્યો આખો, એવું છે. તો ચારેય બાજુ જો બાલાજીની ગાડી આવી ગઈ છે, આવું છે મિત્રો. તો આગળ બધા વિડીયોમાં ખાસ બન્યા રહેજો, હવે મસ્ત વિડીયો બનાવશું. તો મિત્રો, આપણે બધાને મસ્ત વ્યૂ બતાવવા માટે આવી ગયા છીએ આપણે આપણી હોટલની અગાસી ઉપર. અને અહીંયા તો કાંઈક જમાવટ જ અલગ છે મિત્રો. અહીંથી જે વ્યૂ આવે ને એ જુઓ તમે, જે આપણે તમને આગળ વિડીયોમાં બતાવી હતી, મસ્ત દાળમાં દાદાની ધજા અને ધજાના મસ્ત દર્શન આગળ વિડીયોમાં તમે જોયું હતું ને એ પ્રમાણે મસ્ત દર્શન થઈ જાય ધજાના. હા ઓ ભાઈ, જમાવટ છે જો બધી. આવા વ્યૂ છે અમારે રોડના ને બધા વાહન આવતા હોય જતા હોય ને જનજીવન થારે પડે છે બધે. પાણી પાણી હતું, જ્યાં બકાલા બકાલા ગાયું, આખી જમાવટ છે. વરસાદે પણ બહુ જ ઈકી હો. હું માનસી બેન, સ્કૂલે બુલે નથી જવું?
હા પપ્પા, તમે સ્કૂલ જ બંધ છે હવે, ક્યાં વરસાદ બંધ જ નથી જોતો, પાછો અહીંયા આદર દેખાડો બધાને.
વરી આદર થઈ ગયો.
હા
જો તાય હા, તો અહીં જમાવટ આ કેટલા ક્યાં વરસાદ જોરદાર આવશે ભાઈ. વહેલું વહેલું હાલો આપણે અગાસી પરથી ઉતરી જાય. બાકી વરસાદ જોરદાર આવવાનો છે મિત્રો. એ અમારે રવિભાઈ દેખાય. એ રવિભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો, કેમ છો? જો રવિભાઈ બાય બાય કહે છે.
હા, કે છે બાબા.
હા, રવિભાઈ છે ને ભાઈ આપણે ફૂલ સપોર્ટ કરે મિત્રો. તો આવા સીન સિનેરી છે કંઈક અલગ જમાવટ છે. એટલે જોજો આગળ વિડીયોમાં બન્યા રહેજો બધાય.
પવન બહુ મસ્ત આવે છે હો પપ્પા અહીંયા.
હે, પવન જોરદાર આવ્યો.
પવન મસ્ત આવે. હા,
તો આવું છે મિત્રો, આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો છે ને આજે આપણે ગામની મુલાકાતે આવે છે ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. તો મિત્રો હવાઈ નિરીક્ષણ કર્યું હેલિકોપ્ટરથી બધું, કે અહીંની પરિસ્થિતિ શું છે શું નહીં, તો એને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ. અને હવે જે બંદોબસ્ત ગોઠવવાનો છે, ખૂબ આવવાની તૈયારી થઈ ગઈ છે. હેલિકોપ્ટર આપણી ઘડી કંપનીએ પહોંચી ગયું છે અને ખૂબ તૈયારી થઈ ગઈ છે. તો જો આપણે એસઆરડી તથા પોલીસ. શું રવિભાઈ તમે ચા પાણીની જલસી મારો છો?
ચા પાણી હાલે છે.
ભૂપેન્દ્રભાઈ નિરીક્ષણ કરે છે બધું ને તમે ચા પાણી પીઓ છો?
આપણે ચા પાણી પી.
ઓકે, તો જો મિત્રો એવું છે કે બધો બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે, તો આવું છે બધું. અને હમણાં આવવાની તૈયારી છે.
હેલિકોપ્ટર નીકળ્યું તો હો પપ્પા હમણાં.
એમ
હા
જો આ બધો બંદોબસ્ત છે, ફૂલ ગોઠવાઈ ગયો છે. અને હવે આપણે ભૂપેન્દ્રભાઈ આવવાની ખૂબ તૈયારી થઈ ગઈ છે, તો તમે ખાસ જોજો મિત્રો.
હા.
તો મિત્રો આ છે આપણે મસ્ત મસ્ત હેલિકોપ્ટરનો સીન. હેલિકોપ્ટર છે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા મુખ્યમંત્રી. ભોગાત ગામ આપણું, ભોગાત ગામ ઉપરથી હેલિકોપ્ટરથી મસ્ત નિરીક્ષણ કરે છે કે ક્યાં ક્યાં પાણી આવ્યું છે, કેવું આવ્યું છે, મસ્ત નિરીક્ષણ કરે છે ભાઈ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. હેલિકોપ્ટરથી નિરીક્ષણ, હવાઈ નિરીક્ષણ જેને કહેવાય.
આપણે કઈ ના કરીએ.
હવે મિત્રો એવું છે કે જે ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા મુખ્યમંત્રી આવે છે, એનો ફૂલ તૈયારી થઈ ગઈ છે, ફૂલ બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે અને બસ પાંચ જ મિનિટમાં નીકળે છે. તો આગળ આગળ ખાસ જોજો, ખૂબ મજા આવશે.
મિત્રો, વાતાવરણ કંઈક આખું વરસાદી જોરદાર, ખૂબ વરસાદ પણ ચાલુ અત્યારે. અને આવા જોરદાર વરસાદની અંદર ભૂપેન્દ્રભાઈની ખરેખર બહુ મહેનત કહેવાય, અમારા પોલીસ કર્મીઓની ખૂબ મહેનત કહેવાય કે અત્યારે આમાં ખડે પગે ગમે ત્યાં કંઈ હેલ્પની જરૂર હોય તો ખડે પગે બધા છે, એસઆરડી, પોલીસ અને ગવર્મેન્ટ ખુદ. તો બહુ એટલે બહુ ધન્યવાદ દેવો જોઈએ એ લોકોને. અને હું તમને હમણાં બધું બતાવું, ખાસ જોજો તમે મિત્રો. તો મિત્રો છે ને, હવે બન્યું છે એવું કે આપણે જે મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ જે આપણે અહીંયા આવવાના હતા, અહીંથી નીકળવાના હતા, એમાં રૂટ ચેન્જ થઈ ગયો છે. રૂટ ચેન્જ હોવાના કારણે હવે હું તમને આગળ એના સીન સિનરી નહીં બતાવી શકું, કારણ કે વધારે વરસાદ છે અને વધારે વરસાદને પાણીના પ્રશ્ન હોવાના કારણે થોડોક રૂટ ચેન્જ થયો છે. તો એ લોકોનો પણ એમાં ખોટું નથી. તો આગળ અમે સીન હવે નહીં બતાવી શકીએ. જેટલી કોશિશ છે એટલું બતાવ્યું, તમે જોયું. તો એ લોકોની પણ જોરદાર મહેનત છે. આપણા એસઆરડી, પોલીસ, ગવર્મેન્ટ, મુખ્યમંત્રી બધાની ખૂબ મહેનત છે મિત્રો. તો ખૂબ સારી વાત છે. તો હવે આગળ વિડીયો જોજો તમે ખાસ. અને આવું છે મિત્રો બધું કે ક્યારેક પ્રોગ્રામ ચેન્જ થઈ જતો હોય એટલે આયલા કરે, બીજું શું હોય મિત્રો. તો ખાસ આગળ વિડીયો જોજો.